મહુવા ઊંચા કોટડાના દરિયામાં રિક્ષા ઉતરી વિડીયો બનાવવાનો જોખમી સ્ટન્ટ. રિક્ષા બંધ પડતા ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી ગયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઊંચા કોટડા ગામના દરિયા કિનારે જોખમી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કેટલાક યુવકો ફર્યા માટે દરિયા કિનારે પહોંચ્યા હતા અને રોમાંચ માટે રિક્ષા સીધી દરિયામાં ઉતારી દીધી હતી. જોકે રિક્ષા દરિયાના પાણીમાં થોડું આગળ જતાં જ બંધ પડી ગઈ હતી, જેના કારણે ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી ગયો હતો. સ્થાનિક લોકોની મદદથી અને ભારે મહેનત બાદ રિક્ષા તથા ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તે દરમિયાન આ બનાવ બાદ સ્થાનિક લોકોએ ચિંતા વ્યક્ત કરી છે કે દરિયા કિનારે કોઈ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કે ચેતવણી બોર્ડ ગોઠવાયેલા નથી, જેના કારણે આવા જોખમી સ્ટંટના વિડીયો વારંવાર સામે આવી રહ્યા છે. સ્થાનિક પ્રશાસન અને પોલીસ તંત્ર દ્વારા આવા જોખમી કૃત્યો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.